નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી ધોબણી નાકા ખાતે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે એપીએમસી માર્કેટ ખાતેથી રેલી સ્વરૂપે આદિવાસી પારંપરિક પોશાક સજી ધજીને આદિવાસી વાજિંત્રો સાથે આનંદ ઉલ્લાસભેર ડીજેના સથવારે પહોંચી ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરાયું હતું. સ્વાગત પ્રવચન ટ્રાઇબલ સપ્લાન માંડવીના પ્રાયોજના વહીવટદાર રામનિવાસ બગુલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ સૌને વિશ્વ આદિવાસી દિનની શુભકામનાઓ પાઠવી હતી અને ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવા બદલ અનાવરણ સમિતિના તમામ સભ્યોનો તેમજ દાતા દ્વારા સહયોગ આપવા બદલ આભાર માન્યો હતો. અને આ વિશ્વ આદિવાસી દિન ઉજવવાનું યુનોમાં 1982માં નક્કી થયેલું હતું, જેને અનુલક્ષીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. કાર્યક્રમના અધ્યક્ષ રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિન યુનોમાં 1982માં બેઠક યોજાઈ હતી અને તેમાં નક્કી થયા મુજબ 1992થી આપણે વિશ્વ આદિવાસી દિન ઉજવી રહ્યા છીએ. તેમજ આજરોજ 300થી વધુ લાભાર્થીઓને જંગલની જમીનોનું સનદ અર્પણ કરાઈ હતી, તેમજ વિવિધ યોજનાકીય ચેકોનું વિતરણ પણ કરાયું હતું અને આપણા દેશની રક્ષા કરતા નિવૃત્ત જવાનોને શોલ ઓઢાડી સન્માનિત કરાયા હતા.
કર્યા મુજબ 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે મનાવવાનું નક્કી કરવામાં આવ્યું, જેના અનુસંધાને ગુજરાતના પણ આદિવાસી સમાજે અને માંડવી ખાતે આજે વિશ્વના આદિવાસી સમાજની એકતાના પ્રતીક માટે માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરીને અને એમાં રાજ્ય સરકારે પણ એમાં આર્થિક સહયોગ સાથે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે સાનુકૂળતા કરી આપી એના માટે હું રાજ્ય સરકારનો આભાર માનું છું અને આજના વિશ્વ આદિવાસી દિવસની સૌને સમસ્ત આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે હું શુભકામના પાઠવું છું અને સૌને આજના દિવસે અભિનંદન પાઠવું છું.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.